વલસાડમાંથી પસાર થનારી પાવર ગ્રીડ લાઇન મુદ્દે ખેડૂતોની સમસ્યા દૂર કરવા ખેડૂત આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. સંપાદન થનારી જમીન અને ઝાડની યોગ્ય વળતર કિંમત ચૂકવવા માંગ કરી. વલસાડ જિલ્લામાં પાવર ગ્રીડ પ્રોજેક્ટ હેઠળ હાઈટેન્શન લાઇન પસાર થનાર છે. ખેડૂતોને વિશ્વાસમાં લીધા વિના ખેડૂતોને અમૂલ્ય ફળદ્રુપ જમીન ઉપર પાવર ગ્રીડ કંપની દ્વારા લાઇન લઈ જનાર હોવાના આક્ષેપો કર્યા હતા. વલસાડ જિલ્લાના ખેડૂતોએ ખેડૂત સમન્વય સમિતિની આગેવાનીમાં વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પાવર ગ્રીડની લાઇન અંડરગ્રાઉન્ડ લાઇન લઈ જવા માંગ કરી છે. સાથે હાઈટેન્શનમાં લઈ જવાની ફરજ પડે તો જમીનના 1000 રૂપિયા સ્ક્વેર મીટરના ભાવે કિંમત ચૂકવવા માંગ કરી હતી. વલસાડ જિલ્લાના ખેડૂતો ઘણા સમયથી પાવર ગ્રીડ પ્રોજેક્ટમાં ખેડૂતો જમીન સંપાદન અંગે યોગ્ય વળતર ન મળતા સમન્વય સમિતિની આગેવાનો સાથે પાવર ગ્રીડ કંપની અધિકારીઓએ જમીનના વળતર અને ઝાડના વળતર બાબતે યોગ્ય જાણકારી આપવામાં આવી નથી, જેને લઈ વલસાડ જિલ્લા ખેડૂત સમન્વય સમિતિના બેનર હેઠળ ખેડૂત અગ્રણીઓએ વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જમીનના અને ઝાડના યોગ્ય વળતર અંગે રજૂઆત કરી હતી. આગામી દિવસોમાં પાવર ગ્રીડમાં જમીન સંપાદન અંગે યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો આગામી લોકસભાની સામાન્ય ચૂંટણીનો પાવર ગ્રીડ પ્રોજેક્ટના અસરગ્રસ્ત ખેડૂતો ચૂંટણીનો બહિષ્કાર કરશે તેમ જણાવ્યું હતું.
અમે વલસાડ જિલ્લા સમન્વય સમિતિ, પાવર ગ્રીડ અસરગ્રસ્ત ખેડૂતો આગળ પણ કલેક્ટર સાહેબને ઘણી બધી રજૂઆતો કરી છે, ગુજરાત સરકારમાં પણ રજૂઆતો કરી છે. હવે એક અમને આશા છે કે આજે અમારા નવા કલેક્ટર સાહેબ આવ્યા છે, તેને અમે અમારી સમસ્યા અને રજૂઆત અને માગણીની રજૂઆત કરીએ તો જો સાહેબ અમને કંઈ ન્યાય આપે એવી અમને અપેક્ષા છે. અને અમારી માગણી એવી છે કે અત્યારે જે કલેક્ટર સાહેબે ઓર્ડર કરેલો છે આગળ કે ભાઈ યોગ્ય વળતર ચૂકવવું, તો યોગ્ય એટલે શું એ અમને જરા એના પર પ્રકાશ પાડે કલેક્ટર સાહેબ કે યોગ્ય એટલે કેટલું વળતર અમને ચૂકવશે અમારા પાકનું અને જમીનનું. અને બીજી વસ્તુ એ છે કે અત્યારે જે નવો જે સરકારનો આવ્યો છે આદેશ પરિપત્ર, એમાં લોકોએ ચોખ્ખી વાત કરેલી છે કે ભાઈ લાઈન એવી રીતે લઈ જવી કે ખરાબામાંથી લઈ જવી, ખરા પડતર જગ્યામાં સરકારી જગ્યામાંથી લઈ જવી, જેથી ખેડૂતની ઉપજાઉ જમીન નું ઓછો નુકસાન થાય. તો એ રીતે અત્યારે જે જગ્યાએ લાઈન લઈ જવાનું બાકી છે તે જગ્યાએથી ફરીથી રૂટનો રીસર્વે કરે, જેથી ખેડૂતની જમીન, મામૂલી જમીન બચી શકે.
સર, અમે પાવર ગ્રીડ્સ કંપનીને જે એક જ રાજ્ય છે, એક જ રાજ્યની અંદર બે અલગ અલગ જગા વળતર બાબતે જે ડિફરન્સ આવે છે એ બાબતે લઈને રજૂઆત કરવાના છે. આ પાવર ગ્રીડ આજે હાઈ ટેન્શન લાઇન બાબતની પહેલી માર્ગદર્શિકા 2015ની અંદર ઓક્ટોબરની અંદર પાડવામાં આવી. એમાં સાફ શબ્દમાં લખેલું છે કે વળતર ગુજરાત ગવર્મેન્ટ ડિસાઇડ કરશે. એ બાબત લઈને 2017ની અંદર ગુજરાત ગવર્મેન્ટે પરિપત્ર બહાર પાડ્યો. એની અંદર ખેડૂતના માટે જમીનનું મૂલ્ય જંત્રી કિંમતે રાખવામાં આવી, જ્યારે સરકારી જમીન હોય ત્યારે એને બજાર કિંમત રાખવામાં આવી. એ તો ખરેખર અન્યાય થયો. પછી એ જ પરિપત્રની અંદર કચ્છ જિલ્લાની અંદર, પાલનપુર જિલ્લાની અંદર જ્યારે કલેક્ટર ડિસાઇડ કરીને આપે છે બજાર કિંમત. ત્યારે વલસાડ જિલ્લામાં અમારે પ્રશ્ન પૂછો છું કે આ જ પરિપત્ર, આ જ કાયદો, બરાબર છે, તો એ પરિપત્ર પ્રમાણે કેમ ના, કાયદા પ્રમાણે ત્યાં બજાર કિંમત મળતી તો અમને વલસાડ જિલ્લાના ખેડૂતોને કેમ ના મળે? ત્રીજો પ્રશ્ન છે, ગુજરાત ગવર્મેન્ટના 2021નો પરિપત્ર એક બહાર પાડવામાં આવ્યો. એ પરિપત્રની અંદર 7 વર્ષથી નાના, 7 વર્ષથી મોટા વૃક્ષની કિંમત, તો 7 વર્ષથી નાના જે વૃક્ષની કિંમત એને 14,000 રૂપિયા કલમની હતી અને મોટી હોય તેના 40,000 રૂપિયા કિંમત હતી. તો અમને એવો પ્રશ્ન થાય છે કે હાલમાં નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો, એ પરિપત્રની અંદર ગુજરાત ગવર્મેન્ટે એવું કીધું હતું કે ઝાડની કિંમત અપડાઉન કરીએ તો કરી શકાય.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.